પંચમહાલના ગોધરાની સિટી સર્વે કચેરીમાંથી નિયમ વિરુદ્ધના શંકાસ્પદ 3500 કાર્ડ મળી આવ્યા છે. તો ગાંધીનગરથી આવેલી તપાસ ટીમે ઇસ્યુ કરેલા પ્રોપર્ટી કાર્ડની તપાસ કરીને ડોક્યુમેન્ટ કબજે કર્યા. રેવન્યુ નોંધ નામંજૂર, બિનખેતી ન થયેલા બીજા અધિકારીના લોગિનથી કાર્ડ બન્યા. તો ગોધરામાં ગેરકાયદેસર રીતે 20,000માં પ્રોપર્ટી કાર્ડ મળતા હોવાથી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાની આશંકા પણ સેવાઈ રહી છે.
અને પોતાના અમુક અમુક માણસોને જ આપે છે, અમુક અમુક સોસાયટીમાં વેચેલા છે, બીજા સોસાયટીને નાબૂદ કરે છે લોકો અને પૈસાની માંગણી.
તો પંચમહાલની વાત કરીએ કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે. ગાંધીનગરની તપાસ ટીમે પ્રોપર્ટી કાર્ડની તપાસ કરી દસ્તાવેજો પણ હાલ તો જપ્ત કર્યા છે.
અરે સર, બીજું અમારી સમ્રાટનગર સોસાયટી, ગાયત્રી સોસાયટી, આ સોસાયટીમાં એક જ માપ, એક દંડ જ થયેલું, એક માપદંડની સોસાયટી છે.
ગેરકાયદેસર રીતે રૂપિયા 20,000 પ્રોપર્ટી કાર્ડ મળતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે અને આ સાથે જ વધુ તપાસ હાથ ધરાઈ.
અને
પંચમહાલ ગોધરા સિટી સર્વે કચેરીમાંથી શંકાસ્પદ 3500 કાર્ડ મળતા દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા છે. સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. જે પ્રમાણે પ્રોપર્ટી કાર્ડ જપ્ત કરવામાં આવ્યા છે અને આ સાથે જ વધુ તપાસ હાથ ધરાઈ, શું હાલની અપડેટ?
જી, ચોક્કસથી જણાવું છું. ગોધરા સિટી સર્વે કચેરી ફરી એક વખત વિવાદમાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સિટી સર્વે કચેરીના જે અધિકારીઓ છે તે મોટા પાયે ભ્રષ્ટાચાર આચરી ગેરકાયદે પ્રોપર્ટી કાર્ડની નકલો આપતા હોવાની હકીકતો બહાર આવી છે, જેની ફરિયાદો ગાંધીનગર સુધી પહોંચતા ગાંધીનગરની ટીમ ગોધરા ખાતે આવી હતી અને 3 દિવસ સુધી તપાસ કરી હતી. જે તપાસ દરમિયાન 3500 જે કાર્ડ છે તે શંકાસ્પદ મળ્યા છે અને જે તમામ દસ્તાવેજો છે તે ગાંધીનગરની ટીમના અધિકારીઓ દ્વારા જપ્ત કરવામાં આવ્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આભાર રવિ માહિતી બદલ.